નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધરૈયા અશ્વિન ગોદરેજ એગ્રોવેટ દ્વારા તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધારપુરા ગામના પ્રગતિશીલ ખેડૂતની વાડીએ ફિલ્ડ વિઝિટ આવ્યા છીએ. તો આપણે અ, ખેડૂત મિત્રોને પૂછ્યું, તમારું નામ, ગામ ને મોબાઈલ નંબર જણાવો ખેડૂત મિત્રોને.
મારું નામ જીડિયા જયેશ પરાગભાઈ, મોબાઈલ નંબર નવ્વાણું બે છેતાલીસ બસો ત્રેસઠ.
ગામ?
ગામ ધારપીપળા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમે આ ગોદરેજ કંપનીનું ગ્રેશિયાનો સ્પ્રે કરેલો છે કે કેટલા દિવસ થયા?
દ- બાર દિવસ થયા છે. હજુ જીરામાં કોઈ જાતની મોલો, મચ્છી કે સુસિયા કોઈ જાતનો રોગ છે જ નહીં. આખા પડામાં તમે ચેક કરી જુઓ, કોઈ વસ્તુ જ નથી. હાવ છોડ એકદમ ક્લિયર કરે છે.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરી શકશો?
હું એમ કહું છું કે ગરેશિયા એકદમ છાંટી જુઓ, કામ બહુ સારું છે. કોઈ જાતનો રોગ નથી રહેતો અને કામ બહુ સારામાં સારું છે એમ.
આજુબાજુ ખેડૂત ખેડૂત મિત્રોને જણાવજો.
આ ગરેશિયા છાંટવાથી કામ બહુ જીરામાં બહુ સારામાં સારું છે. રોગ એકેય રહેતો નથી. ઈયળ કે મોલો, મચ્છી, થ્રીપ કોઈ વસ્તુ જ નથી હોતું.
થ્રી.
છોડ એકદમ ક્લિયર મારે.
તમે આ સ્પ્રે કર્યા પછીની ગ્રીનરી કેવી છે?
સારામાં સારી.
આખા ખેડૂતમાં આ- આખા ખેતરમાં તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જીરું નો કલર આખો ચેન્જ કરી નાખ્યો ગોદરેજ કંપનીના ગ્રાસિયાએ.